જય માતાજી મિત્રો, હાલની પરિસ્થિતિ મુજબ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પાકિસ્તાન તરફથી ભારતીય સરહદ ઉપર હુમલાઓ થઈ રહ્યા છે, જેની સામે ભારતની ફોર્સ પણ જડબાતોડ જવાબ આપી રહી છે. પરંતુ તમને શું ખબર છે કે પાકિસ્તાનને હથિયારથી લઈને પૈસા, મિસાઇલ, ડ્રોન કોણ પૂરા પાડી રહ્યું છે? એક ચીન તો છે જ, પણ બીજો એક દેશ જેનું નામ તુર્કી છે, જે ભારત સામેના યુદ્ધમાં પાકિસ્તાનને મદદ કરી રહ્યો છે. તુર્કી યુરેશિયામાં આવેલ એક દેશ છે, જેની રાજધાની અંકારા છે, જ્યાં સૌથી વધુ ઇસ્લામને માનવાવાળા લોકો છે. તુર્કીને એક સમયે ભારતે પણ મદદ કરી છે, પણ હાલના સમયે તુર્કીએ ભારતને દગો આપી પાકિસ્તાનને ડ્રોન સપ્લાય કર્યા છે. આ એક આ એ જ તુર્કી છે જ્યાં દર વર્ષે લાખો ભારતીય લોકો ફરવા માટે જાય છે. તુર્કી જઈને આપણે જ ત્યાં રૂપિયા આપીએ છીએ, હરવા ફરવા ત્યાંની વસ્તુઓની ખરીદી પર આપણે જ પૈસા બગાડીએ છીએ. આપણા આ જ રૂપિયાથી આ આ જ તુર્કી આતંકવાદ તથા પાકિસ્તાનને સપોર્ટ કરી રહ્યું છે. કેટલાક લોકો તેને ઇસ્લામિક ભાઈચારો માને છે. બે ઇસ્લામિક દેશ એકબીજાની મદદ કરે છે એવું જ થયું. તુર્કી આજે પણ પાકિસ્તાન આર્મીને ટ્રેનિંગ, પાયલોટોને પણ યુદ્ધ વિમાનની ટ્રેનિંગ આપી આપી રહ્યું છે. ઓગણીસો પાંસઠ, ઓગણીસો એકોતેરના યુદ્ધમાં પણ તુર્કી પાકિસ્તાનની સાઈડ લીધી હતી. આજે તુર્કીના આપેલ ડ્રોનથી જ પાકિસ્તાન ભારત પર હુમલો કરી રહ્યું છે. દુશ્મનનો મિત્ર આપણો પણ દુશ્મન જ હોય. તેથી દરેક ભારતીય તથા અન્ય ટુરિસ્ટોએ જે તુર્કી ફરવા માટે જાય છે અથવા ભવિષ્યમાં તુર્કી ફરવાનો પ્લાન છે, તેમણે હવેથી તુર્કી ના જવું જોઈએ. તુર્કીનો બોયકોટ કરવો જોઈએ. તુર્કી ટુરિઝમનો આપણા જ પૈસાથી આપણા જ પર જ અટેક થાય છે. ફિલ્મોની શૂટિંગ પણ તુર્કીમાં થઈ રહી છે, તે પણ અટકવી જોઈએ અને ભવિષ્યમાં પણ આ તુર્કી તથા તેની આજુબાજુના જે એરિયા છે ત્યાં શૂટિંગો ન થવી જોઈએ. આ તુર્કી તો જ સમજશે. હવે સમજાયું હશે તમને કે આ તુર્કી આપણા જ પૈસાથી ડ્રોન બનાવી પાકિસ્તાનને સપ્લાય કરે છે. સમાચારો મુજબ થોડા દિવસ પહેલાં જ તુર્કીનું માલવાહક જહાજ કરાચી બંદર પહોંચ્યું છે. આમ હવે દરેક ભારતીય લોકોએ સમજી જવું જોઈએ કે આપણે તુર્કી ફરવા જવાનું નથી, કોઈપણ રીતે તુર્કીના ટુરિઝમને સપોર્ટ કરવાનો નથી. તુર્કીને સંપૂર્ણપણે બહિષ્કાર કરો. રહી વાત યુદ્ધની, તો આપણા જવાનો ઉપર પૂરા દેશને ભરોસો છે. આપણી ત્રણેય ફોર્સ દેશની રક્ષા માટે કાર્યરત છે. બસ આપણે તેમના માટે પ્રાર્થના કરવી જોઈએ કે ભારતીય જવાન બોર્ડર પર જે તૈનાત છે, જેના થકી આપણે શાંતિથી સૂઈ શકીએ છીએ, હરીફરી શકીએ છીએ, ચેનથી શ્વાસ લઈ શકીએ છીએ, એવા આપણા ત્રણેય Indian air force, Indian navy અને ઇન્ડિયન આર્મી ત્રણેય પાંખને આપણે સેલ્યુટ કરવી જોઈએ, તેમને સપોર્ટ કરવો જોઈએ અને તેમના રક્ષા માટે આપણે ભગવાન કે આપણા આરાધ્ય દેવને પ્રાર્થના કરવી જોઈએ કે આપણા જવાનોને કંઈ પણ જવાનોને કંઈ પણ ન થાય. તો આ હતી પાકિસ્તાનને સપ્લાય કરનાર, ડ્રોન આપનાર તુર્કી દેશ વિશે થોડી ઘણી માહિતી. આપણે તુર્કી દેશનો બહિષ્કાર કરવાનો છે, બસ એ જ. જય માતાજી, અસ્તુ.